તમે નીચે બેસી જાઓ. તમે આ સોરી, તમે નહીં, દિલુ તું નીચે બેસી જાઓ. લોલા ભાઈ કોઈ નહીં નહીં. ચલો લઈ લેવી છે ને ભાઈ? તમે રોલિંગ કહેજો એટલે આપણે ચાલુ કરીએ. આજે એક હૃદય દ્રવિત કરી દે એવી ઘટના સામે આવી છે અને આ જે ઘટના છે એનાથી હું ખૂબ દુખી અને વ્યથિત છું. આશા રાખું છું કે આપ બધા જ જે મીડિયા મિત્રો ઉપસ્થિત છે તે એમાં ન્યાય મેળવવામાં મદદ કરશે. કેમ કે જેની પાસે આશા રાખી હતી ન્યાયની, એ આશા અમારી ઠગારી નીવડી છે. કેમ કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સૌ ઇન્સાફ, એના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાત પોલીસ, જેને આપણે કહેતા હોઈએ છીએ કે સેવા, સુરક્ષા અને શાંતિ માટે જાણીતી છે, પણ વર્તમાનમાં એ પરિસ્થિતિ છે કે સેવા જે ફક્ત થાય છે તે નેતાઓની, સુરક્ષા સત્તાધીશોની અને શાંતિનો દંભ કરવામાં આવે છે. એક પીડિત વ્યક્તિ જ્યારે પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને પોલીસ સ્ટેશનમાં એમનું જે વર્તન જે સામે આવે છે એ ખૂબ ગેરવર્તન અને ગેરવર્તણૂક એમની સામે આવે છે. અને આવા એક કિસ્સા નહીં, અમારી પાસે આવા છેલ્લા 8 દિવસમાં 12 જેટલા કિસ્સા અમારી સામે આવ્યા છે કે જે પીડિત, જે ભોગ બનનાર હોય એ સામે ચાલી પોલીસ સ્ટેશન જાય, પરંતુ પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ સુદ્ધા લેવામાં આવતી નથી. આજે જે વ્યક્તિની વાત કરવાની છે એ વ્યક્તિ છે પટેલ ઋષિકેશભાઈ દશરથભાઈ. પટેલ ઋષિકેશભાઈ દશરથભાઈ મારી જમણે બેઠેલા છે. મૂળ વતન અમીરગઢ, તાલુકો હિંમતનગર અને જિલ્લો સાબરકાંઠા. આ જે વ્યક્તિ છે એ વ્યક્તિના પિતાશ્રીએ જે સાબર બેંક અને માર્કેટિંગ યાર્ડ છે એમાં ક્લાર્કની ભરતી કરવા માટે જે ત્યાંના જે સત્તાધીશો હતા, જે ઊંચા વગદાર વ્યક્તિઓ હતા, તેમને પૈસા આપેલા અને જોઈએ તો આ પૈસામાં રોકડ રકમ 75 લાખ જેટલી આપવામાં આવેલી અને આ રકમ છે એ 4 ઉમેદવારો માટે આપવામાં આવેલી હતી, જેમાંના એક પીડિત વ્યક્તિ જે છે ઋષિકેશભાઈ દશરથભાઈ, તો ખાસ કરીને જે અરજીઓ તેમને પેલી વહેલી અરજી એ ગાંભોઈ પોલીસ સ્ટેશન હિંમતનગર ખાતે છે, ત્યાં પીએસઆઈ ને સંબોધી અને પોતાની અરજી આપી હતી. આ જે વ્યક્તિ છે એમના પિતાશ્રી એટલે કે દશરથભાઈ, જે દેણું થઈ ગયું અને જેની પાસેથી એને વ્યાજવા કે બીજી રીતે ઉછી પાછીના પૈસા લીધા હતા, એ પૈસા ચૂકવી ન શક્યા અને એ આઘાત એ સહન ન કરી શક્યા, કેમ કે જે લોકો એમને ભરતી કરવાનો વાયદો, વચન અને લોભ લાલચ કે પ્રલોભનો આપેલા તે લોકોએ એમાં સીધા જ હાથ ઊંચા કરી લીધા અને એમને નોકરી ન આપી બીજા લોકોને પૈસા દઈને એમાં સેટ કર્યા. તો આ જે બાબત છે તેમાં એમના જે પિતાશ્રી છે એ પિતાશ્રી નું જે મૃત્યુ જે છે એ 23 તારીખ 7મો મહિનો 2023માં થયેલું અને આની જે અરજી છે એ સૌપ્રથમ પોલીસ કક્ષાએ આપેલી, ત્યારબાદ એસપી લેવલે જે સાબરકાંઠા એસપી છે તેમને પણ ફરિયાદ આપેલી, ત્યાંના ડીવાયએસપી છે એમને પણ ફરિયાદ આપેલી, તેની સાથે સાથે ત્યાં જિલ્લા ફરિયાદ નિવારણ કેન્દ્ર છે તો ત્યાં પણ એમને ફરિયાદ આપેલી. ત્યારબાદ આપણા ડીજીપી છે એ ડીજીપી ને પણ ફરિયાદ આપેલી, ત્યારબાદ આઈજીપી છે એ આઈજીપી ને પણ ફરિયાદ આપેલી, ત્યારબાદ જે સાબરકાંઠા નાયબ કલેક્ટર શ્રી છે એમને પણ ફરિયાદ આપેલી અને છેલ્લે કંટાળી સીએમઓ જે આપણા ગુજરાતના જે માયબાપ કહેવાય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, જેને આપણે મૃદુ અને મક્કમ કહીએ છીએ, એ મૃદુ અને મક્કમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની જે સીએમઓ કચેરી છે ત્યાં પણ ફરિયાદ આપેલી. એક ફરિયાદ નહીં, બબે ફરિયાદ આપેલી અને આ જે ફરિયાદો આપેલી તેમાં કોઈ જ પ્રકારની ફરિયાદ એટલે કે એફઆઈઆર, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એ દાખલ કરવામાં આવેલો નથી. લગભગ 5 મહિના જેટલો સમય એ આમાં વીતી ચુક્યો છે. આ બધી જ જગ્યાએ અરજી કરી છે. આ જે પીડિત છે એ પીડિતે એમના પિતાશ્રી જે દશરથભાઈ છે એમની સુસાઇડ not જે એમના મૃત્યુ પામ્યા પછી એમનો જે વોર્ડ બોય હોય એમાંથી 10 દિવસ પછી મળી આવેલી આ સુસાઇડ નોટની કોપી છે અને એ સુસાઇડ નોટમાં એમના પિતાશ્રીએ જેમની પાસેથી પૈસા લીધા અને જેમને નોકરીએ લગાડવા માટે પૈસા આપ્યા એ તમામ વિગતો એ આમાં આપેલી છે. અને જે પૈસાનો વહીવટ થયો એ પૈસાનો વહીવટ એ મોટાભાગે રોકડ એ કરવામાં આવ્યો છે. 22/7 આ ઘટના બની અને 8મી તારીખે 8/8 આની અરજીઓ એ અલગ અલગ વિભાગોમાં આપી, છતાં પણ એ એફઆઈઆર નોંધવામાં નથી આવી. શંકાની સોય અમારી એ પોલીસ કચેરી સમક્ષ છે કે ભાઈ પોલીસની જવાબદારી બને છે કે એને જે નાગરિક હોય એ નાગરિકની ફરિયાદ નોંધવી, પણ ફરિયાદ નોંધવામાં આવતી નથી. એ શા માટે નોંધવામાં નથી આવતી એ અમે નથી જાણતા. ક્યાં સત્તાધીશો કે ક્યાં વગદાર લોકો એની રોકી રહ્યા છે એ અમે નથી જાણતા, પણ કશુંક કંઈક દાળમાં કાળું છે એવું અમને લાગી રહ્યું છે, એટલે ફરિયાદ નોંધવામાં નથી આવતી. ભાઈશ્રી જ્યારે ઋષિકેશભાઈ પોલીસ ફરિયાદ લખાવવા માટે જાય છે તો અંતે એમને એવા શબ્દો સાંભળવા મળે છે કે ભાઈ શું વારે ઘડીએ ફરિયાદ કરવા માટે આવી જાય છે, શું વારે ઘડીએ ઉઘરાણી કરવા માટે આવી જાય છે, તું એમને શીખવાડીશ કે અમારે કઈ રીતે કામ કરવું, અને હવે બીજી વખત આવતો નહીં, જા તારી એફઆઈઆર નહીં લેવાય. આ પ્રકારના શબ્દો એ જ્યાં હાજર જે પોલીસ અધિકારીઓ હતા, જે ઉચ્ચ અધિકારીઓ હતા, જેને આપણે એસપી, ડીવાયએસપી, આઈજી કહીએ છીએ, એ ઉચ્ચ અધિકારીઓએ ધુતકારી નાખ્યા અને કે જા તારી એફઆઈઆર નોંધવામાં નહીં આવે તો થાતું એ કરી લે. આ પ્રકારના શબ્દો એ એમને કહેવામાં આવ્યા. ત્યારે એ પણ કહી શકાય કે આજે દુખી છે, કારણ કે એમના પિતાશ્રીનું અવસાન થયું છે અને એ પિતાશ્રી ક્યાંક ને ક્યાંક એમને સામાજિક પ્રતિષ્ઠા આપવા માટે એક સામાજિક રીતે કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવ્યા. માનીએ છીએ કે દોષિત છે, પરંતુ આમાં સૌથી મોટી દોષિત પૈસા લેનાર પણ છે અને સૌથી મોટું દોષિત એ વ્યક્તિઓ પણ છે જે ફરિયાદ નથી લેતા. દરેક વખતે આક્ષેપો આરોપો થાય છે કે ભાઈ તમારી પાસે કોઈ પણ પ્રલોભનો લોભ લાલચ આવે તો તમે ફરિયાદ નોંધાવો. આજે સામે ચાલી અને વ્યક્તિ ફરિયાદ નોંધાવવા માંગે છે તો એ વ્યક્તિની ફરિયાદ સુદ્ધા લેવામાં આવતી નથી. અમે આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે ભાઈ આમાં ફરિયાદ લેવામાં આવે, નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને જે પણ દોષિત હોય, જે પણ એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી જે પણ સજાત્મક અને દંડાત્મક પગલાં લેવાની જરૂર પડે તે તમામ સજાત્મક અને દંડાત્મક પગલાં લેવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે. કેમ કે ભાઈશ્રી પણ એમને પણ નકારાત્મક વિચારો આવી રહ્યા છે, કેમ કે એમને તમામ આઈજી, ડીઆઈજી, એસપી તમામ કક્ષાએ ફરિયાદ આપી, સીએમઓ કક્ષાએ ફરિયાદ આપી, છતાં પણ એફઆઈઆર નોંધવામાં નથી આવતી. તો શા માટે એફઆઈઆર નોંધવામાં નથી આવતી એની સ્પષ્ટતા આ સત્તાધીશો અને આ પોલીસ અધિકારીઓ કરે એવી આશા અપેક્ષા રાખીએ છીએ. અને તમામ જે મીડિયા મિત્રો અહીં ઉપસ્થિત છે એમનો હું આભાર માનું છું કે આ જે વ્યક્તિ છે એમની વેદનાના વાચક બન્યા. હું માનું છું કદાચ પીડિત છે, હું માનું છું કે કદાચ દોષિત પણ છે, પણ એ દોષિત હોવા છતાં સામે આવી અને એની સાથે જે પણ છેતરપિંડી થઈ છે એની એ કબૂલાત કરે છે અને સામે ચાલીને એ પણ કહે છે કે ભાઈ, મારા પિતાશ્રીએ 100 100 જગ્યા લગાવવા માટે પૈસા આપેલા, તો એના પૈસા કે જે ઉઘરાણું કરનાર જે વ્યક્તિઓ હતા એ પાછા પણ નથી આપી રહ્યા અને એ જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ ડરાવી અને ધમકાવી રહ્યા છે. તમે આશા અપેક્ષા મીડિયા મિત્રો પાસે પણ રાખીએ છીએ કે કોઈ અમારી વેદનાનું વાચક બનતું નથી. તમે મહેરબાની કરીને અમારી વેદનાના વાચક બનો. તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોના જવાબ હવે ઋષિકેશભાઈ આપશે. તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોના જવાબ એ તમને મળશે.
ભાઈ, તમે છે ને ખાલી એ વાત કરી દીધી કે આ વ્યક્તિઓ કોણ કોણ છે, ત્યાં શું એ હોદ્દા ધરાવે છે, એ બધી વાત કરો, બરોબર? એમને રૂપિયા આપ્યા હતા એ લોકો કોણ છે એ સંદર્ભમાં વાત કરો, બરોબર? બાકી યુવરાજસિંહે બધું કહી દીધું છે, તમે એના પર વાત કરો.
તમે બોલો,
હું ઋષિકેશ દશરથભાઈ પટેલ, જે મારા પિતાએ 22/7ના રોજ સુસાઇડ કરેલ અને 23/7ના રોજ એમનું મરણ થયેલ હતું. પછી સામેવાળા વ્યક્તિઓ હતા જે મુકેશભાઈ રીવાભાઈ પટેલ ઓસરપુર, મુકેશભાઈ રામચંદ્રભાઈ પટેલ મોનપુર, સુજીતકુમાર દશરથભાઈ પટેલ સુરજપુરા, આ ત્રણ લોકોને સાબરકાંઠા બેંક અને માર્કેટ યાર્ડની ભરતી માટેના પૈસા આપેલ હતા. અને એ લોકોએ પછી અમારી ભરતી ના કરી અને બીજા લોકોની ભરતી કરી દીધી બીજા પૈસા લઈને, અને મારા ફાધરને પૈસા આપવાને ના પાડી દીધી એ લોકોએ. મારા ફાધર પછી ટ્રેસમાં આવી ગયા અને એમને સુસાઇડ કર્યું છે. અને એમાં મુકેશભાઈ રીવાભાઈ પટેલ છે, એમના વાઈફ સાબરકાંઠા બેંકમાં ચેરમેન છે. પછી જે મુકેશભાઈ રામચંદ્રભાઈ પટેલ એમના મામા છે, એ સાબરડેરીના પૂર્વ ચેરમેન હતા. અને સુજીતકુમાર દશરથભાઈ પટેલ એ કોટન માર્કેટ યાર્ડના ચેરમેન છે અત્યારે હાલમાં. અને આપ મીડિયાવાળા બધા અમારો સપોર્ટ કરે અને જેમ બને એમ જલ્દીથી એફઆઈઆર થાય એવી મારી અપીલ છે.
તમારા કોઈ પ્રશ્ન હોય તો કહેજો. અને સુપ્રીમ કોર્ટનો એક આદેશ પણ છે. સુપ્રીમ કોર્ટનો આદેશ છે, લલિતા કુમારી વર્સિસ જે કેસ થયો હતો એમાં સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી છે કે ભાઈ, કોઈ પણ અરજદાર તમારી પાસે એટલે કે પોલીસ સ્ટેશન સમક્ષ આવે છે તો એમની ફરિયાદ નોંધવી. હવે આ જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે એનું પણ ઉલ્લંઘન એ ગુજરાત પોલીસ કરી રહી છે એવું અમને દેખીતી રીતે લાગી રહ્યું છે.
ક્લાર્કની એક નોકરીના એટલે
કેટલા રૂપિયામાં તમારી ડીલ થઈ હતી અને કયા પદમાં?
એમાં એવું હતું કે માર્કેટ યાર્ડમાં હતું અને સાબર ડેરીમાં, અરે સાબરકાંઠા બેંકમાં હતું. એમાં પણ જે કરણપુરના નિકેશભાઈ રેવાભાઈ પટેલ અને ગોગીલાલ જીવાભાઈ પટેલ, એમના બે પુત્રો છે, એમની જે ભરતી કરવાની હતી એ માર્કેટ યાર્ડમાં કરવાની.
ઓકે, તમે જે જગ્યા માટે હતા ને કોને લઈ લેવામાં આવ્યા છે?
હા, અને એમની એમાં ક્લાર્કની ભરતી આપણે 20 જણાની કરવામાં આવી માર્કેટ યાર્ડમાં. એમાંથી અલગ અલગ ગામોના, મારા આજુબાજુના ગામો છે ત્યાંથી લેવામાં આવ્યા છે. જાંબુડીનો છે, હિંમતપુરના છે, કાંકરોલના છે, એ રીતના અલગ અલગ જગ્યાના લેવામાં આવેલા છે માર્કેટ યાર્ડમાં ક્લાર્કમાં. પ્લસ પછી સાબરકાંઠા બેંકમાં 5 એક વ્યક્તિને ક્લાર્કમાં લેવામાં આવ્યા છે.
અચ્છા, એમાંથી પણ કોઈએ પૈસા આપ્યા હોય એવી
હા,
એ બધા
કોઈ વાત?
બધા લોકોએ પૈસા આપીને જ નોકરી લીધેલી,
બધે બધા સંપૂર્ણ ભરતી રૂપિયા આપી.
સંપૂર્ણ ભરતી રૂપિયા આપીને જ કરેલી છે.
અચ્છા, એમાં બી તમે ધારો કે જે કિંમત ચૂકવી એનાથી વધારે કિંમત એ લોકોએ ચૂકવી છે એવી કોઈ વાતચીત કરે?
ના, એ અમને નથી ખબર પડી.
ખ્યાલ નથી,
આ રીતના કર્યું હોય એમાં તો 35 લાખ અત્યારે હાલમાં 30 થી 35 લાખ.
ખ્યાલ નથી એ કેટલા એને સામેવાળા બીજા કેટલા પણ ખ્યાલ નથી, પણ બીજા લોકો લાગી ગયા છે. જે આ ભાઈને લેવાના તેની જગ્યાએ બીજા લોકોને એ લોકો નોકરી આપી અને પૈસા લઈ લીધા એ પણ પાછા નથી આપતા.
ના, રોકડા કરેલા છે. ના, એમની ઓફિસ ઉપર રોકડા વ્યવહાર કરેલો.